તો સુરેન્દ્રનગર તેલ બજારમાં પુરવઠા અધિકારીના ચેકિંગથી વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. પુરવઠા અધિકારીના ચેકિંગ થતા વેપારીઓ તેલની પેઢીને તાળા મારી ગાયબ થઈ ગયા છે. સુરેન્દ્રનગરની સૌથી મોટી મહેતા માર્કેટમાં પુરવઠા અધિકારીઓના આકસ્મિક ચેકિંગથી તેલના વેપારીઓમાં દોડધામ મચી ગઈ છે અને સાથે ફફડાટ વ્યાપી ગયો છે. બજારમાં ભેળસેળયુક્ત તેલ વેચવામાં આવી રહ્યાની ફરિયાદના પગલે ચોટીલા પ્રાંત અને ઇન્ચાર્જ પુરવઠા અધિકારી એચ ટી મકવાણાએ માર્કેટની ટીમ સાથે પહોંચી ચેકિંગ કાર્યવાહી કરી હતી. સુરેન્દ્રનગરની સૌથી મોટી મહેતા માર્કેટમાં તેલ બજારમાં વધુ પડતા મામલાઓમાં ક્ષતિઓ જોવા મળી હતી. પચાસ જેટલા તેલના વેપારીઓને ત્યાં અધિકારીઓની ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. ચેકિંગમાં વધુ પડતા વેપારીઓ દ્વારા રજિસ્ટર રજૂ ન કરી શકતા તેમજ તેલના ખરીદી વેચાણ અંગેના રજિસ્ટરમાં મોટા પાયે ગોલમાલ જોવા મળી. ત્યારે અધિકારીની ટીમ દ્વારા શંકાસ્પદ તેલના નમૂના લઈ પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા છે. તે ઉપરાંત આગામી દિવસોમાં પણ આ ચેકિંગની કાર્યવાહી જારી રહેવાના સંકેત છે.
અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને જિલ્લા પુરવઠા અધિકારી સુરેન્દ્રનગર, મામલતદાર વઢવાણ અને ગ્રામ્ય તેમજ ફૂડની ટીમો સાથે આજે જે મહેતા માર્કેટની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે તેલનો જે વેપાર થઈ રહ્યો છે એની અંદર જુદા જુદા તેલો છે, સિંગ તેલથી માંડીને કપાસિયા તેલ છે, તે દરેક તેલોની જે છે એ તેલોની તપાસણી ચાલી રહી છે. આ તેલોની જે પેઢીઓ છે ત્યાં જે ગુજરાત આવશ્યક ચીજ વસ્તુ જે વેપારીઓના કંટ્રોલ બાબતનો જે નિયમ છે ઓગણીસો સિત્તોતેર, એની જે જુદી જુદી કંડિકાઓ છે એનું પાલન કરવું વેપારીઓએ ફરજિયાત હોય છે. પરંતુ અત્યાર સુધીની તપાસણીની અંદર કોઈપણ વેપારીએ મોટા ભાગના એ જે ઓગણીસો સિત્તોતેરના હુકમનું પાલન ન થતું હોય એવું જણાઈ આવેલ છે. સ્ટોક રજિસ્ટર નિભાવેલ નથી, ખરીદીના બિલો પણ નથી મળતા, તેમજ વેચાણના બિલો તેમજ વેપારીએ ભાવ છે એ ભાવ ફરજિયાત અહીંયા દર્શાવવાનો હોય છે, ગ્રાહક જોઈ શકે અને વેપારીએ એમને જે ગ્રાહકને આપે છે એના બિલો પણ એણે રાખવાના હોય છે. જેવી બાબતોની જે ક્ષતિઓ ગેરરીતિઓ સામે આવેલ છે. સાથે સાથે નમૂનાઓ પણ લેવામાં આવે છે. એક્સપાયરી ડેટવાળું પણ તેલ મળી આવેલ છે પચાસ ડબ્બા જેવા એક ટ્રેડર્સમાંથી. તો આ તમામની સામે છે એ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.